ગુજરાત રાજ્યમાં નવું શૈક્ષણિક વર્ષ શરૂ થતાની સાથે જ શિક્ષાનું વેપારીકરણ કરનારાઓ, શિક્ષણ માફિયાઓ સરકારના નિયમોનું સરેઆમ અવગણના કરી શિક્ષણ જગતને વ્યાપારીકરણ બનાવી રહ્યા છે. કોઈ પણ સ્કૂલ વાલીઓને સ્કૂલ ડ્રેસ કે અન્ય સ્ટેશનરી ખરીદવા કોઈ એક જ સંસ્થા કે દુકાનમાંથી ખરીદી કરવા મનમાની કરી શકે નહીં તે માટે ગુજરાત સરકાર શૈક્ષણિક વિભાગ દ્વારા સૂચન કરેલ છે. તેમ છતાં પણ ખાનગી શાળાઓ દ્વારા એનકેન પ્રકારે ચોક્કસ દુકાન કે સંસ્થામાંથી જ સ્કૂલ ડ્રેસ કે સ્ટેશનરી ખરીદવા માટે વાલીઓને ફરજિયાત સૂચન કરી પોતાની મનમાની ચલાવી રહ્યા છે. શાળાઓ દ્વારા ચોક્કસ દુકાનો કે સંસ્થાઓમાં પોતાનું કમિશન રાખી વાલીઓને બજાર કિંમત કરતાં વધુ રકમની ચૂકવણી કરી વસ્તુ ખરીદવા માટે મજબૂર કરી રહ્યા છે. સ્કૂલો દ્વારા વાલીઓને એક લિસ્ટ આપી દેવામાં આવે છે, જેમાં આખા વર્ષના પાઠ્યક્રમના સાથે લખવાના ચોપડા તેમજ પેન્સિલ, બોલપેન, રબર જેવા અન્ય સ્ટેશનરી સાધનો પણ ફરજિયાતપણે વાલીઓ પાસે હોવા છતાં પણ ખરીદી કરવા માટે દબાણ કરવામાં આવે છે. ભરૂચની ઘણી શૈક્ષણિક શાળાઓ હવે સ્ટેશનરીના સંચાલકો સાથે સંકલનમાં રહી વધુ રૂપિયા કમાવા માટે સ્કૂલના સિમ્બોલવાળી નોટબુક છપાવી સ્ટેશનરીવાળાઓને આપે છે, જે સ્ટેશનરીવાળાઓ પચીસથી ત્રીસ રૂપિયાની નોટબુક સીધી પચાસથી સાઠ રૂપિયામાં ગ્રાહકોને વેચી મોટી છેતરપિંડી કરી રહ્યા છે. કોઈપણ સ્ટેશનરીના વેપારીઓ શૈક્ષણિક શાળાઓના સિમ્બોલ અને તેમના એડ્રેસનો પણ ઉપયોગ કરી શકે તેમ ન હોવા છતાં આવી સ્ટેશનરીઓમાં શિક્ષણ વિભાગ દ્વારા ચેકિંગ કરવામાં આવે અને જે પણ સ્ટેશનરીમાંથી આવી નોટબુકો કે પછી અન્ય સામગ્રીઓ મળી આવે તો તેને જપ્ત કરી સ્ટેશનરીના સંચાલકો સામે છેતરપિંડીનો ગુનો દાખલ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. શાળા સંચાલકો દ્વારા પણ સ્ટેશનરીના સંચાલકોને કોઈ પણ જાતની મંજૂરી લેખિતમાં નહીં આપી હોય અને જો શાળા સંચાલકોએ પણ લેખિતમાં મંજૂરી આપી હશે તો કયા નીતિ નિયમ મુજબ આપીને વેપાર કરવામાં આવે છે તેની તપાસ કરી શાળા સંચાલકો સામે પણ છેતરપિંડી ની ફરિયાદ દાખલ કરાવવી જેવી પણ નોંધ શાળા સંચાલકોએ લેવાની રહેશે તેમ સામાજિક આગેવાને મીડિયા સાથે વાત કરતા જણાવ્યું હતું. સ્કૂલોની અંદર મનમાની એટલે હદે કરવામાં આવે છે કે એક વર્ષમાં લીધેલા પાઠ્યક્રમના ચોપડાઓ પાછલા વર્ષના વિદ્યાર્થીને પણ ભણતર માટે ઉપયોગમાં ન લઈ શકે. દર વર્ષે સ્કૂલો અભ્યાસક્રમ માટે પોતાના ચોપડા બહાર પાડે છે, જેથી તે વર્ષના પાઠ્યક્રમના ચોપડા ફરજિયાત પસ્તીમાં કાઢવા પડે છે. આથી વાલીઓના આર્થિક બોજાની અંદર વધારો થઈ રહ્યો છે. ત્રીસથી ચાલીસ ટકા જેટલી વધુ રકમ આપી વાલીઓ સ્ટેશનરીને યુનિફોર્મ ખરીદવા મજબૂર થઈ રહ્યા છે. મનગમતી પોતાની સંસ્થા ભાવ વધારાના ભાવો લઈ દુકાનોની અંદરથી સ્ટેશનરી કે અન્ય વસ્તુ ખરીદવા માટેનો હક વાલીઓ પાસેથી છીનવાઈ રહ્યો છે. આથી જિલ્લાની શિક્ષણ અધિકારી શ્રી દ્વારા સરકારી નિયમોનું ઉલ્લંઘન કરી વાલીઓને લૂંટતી આવી શાળાઓ સામે દંડાત્મક કાર્યવાહી કરે અને વાલીઓ માટે રાહત કરે એ જ માંગ કરવામાં આવી છે. આવેદન બાદ એક અઠવાડિયા પછી ઘણી સ્ટેશનરીઓમાં પોતે જાતે તપાસ કરી જો કોઈ શૈક્ષણિક શાળાના સિમ્બોલવાળી નોટબુક, ચોપડા આપવામાં આવતા હશે તો સ્થળ ઉપર જ સ્ટેશનરીના સંચાલક સામે તેમજ શૈક્ષણિક સંસ્થા વિરુદ્ધ પોલીસ સ્ટેશનમાં છેતરપિંડી અને વિશ્વાસઘાતની ફરિયાદ દાખલ કરાવીશું, જેની ગંભીરતાથી નોંધ લેવી તેમ પણ સામાજિક આગેવાને મીડિયા સાથે વાતચીત દરમિયાન જણાવ્યું હતું.
ગુજરાત રાજ્યની અંદર શૈક્ષણિક સત્ર શરૂ થતાની સાથે જ શિક્ષાનું વેપારીકરણ કરનારા શિક્ષણ માફિયાઓ સરકારના નિયમોની છડેચોક અવગણના કરી રહ્યા છે. કોઈપણ ખાનગી શાળા વાલીઓને ચોક્કસ દુકાને કે સંસ્થાની અંદરથી જ યુનિફોર્મ તેમજ શૈક્ષણિક કીટ ખરીદવા માટે મજબૂર ન કરી શકે એ માટે સરકારનો સૂચન છે અને નિયમ પણ છે. તેમ છતાં પણ એમ કેમ કરી એમ કેમ કરીને વાલીઓને ચોક્કસ દુકાને કે સંસ્થામાંથી ખરીદી કરવા માટે મજબૂર કરી રહ્યા છે. ખાનગી શાળાઓ દ્વારા બજારની દુકાનોની અંદર પોતાનું ચોક્કસ કમિશન સેટ કરીને બજારની કિંમત કરતાં વધુ રકમ ચૂકવીને તે લોકોને ખરીદી કરવા એક ઉઘાડી લૂંટ ચલાવી રહ્યા છે. જાણવા મળેલ મુજબ ભરૂચ જિલ્લાની કેટલીક ખાનગી શાળાઓ વાલીઓને એક લિસ્ટ આપી દે છે, તેમાં આખા વર્ષનું શૈક્ષણિક કીટ, સ્ટેશનરી કીટ જેવી એક ચોક્કસ દુકાનેથી ખરીદવી તેમજ વાલીઓ પાસે હોવા છતાં પણ તેનું ફરજિયાતપણે ખરીદી કરવા માટે મજબૂર કરી રહ્યા છે. આથી વાલીઓને શૈક્ષણિક ભણતરના ખર્ચની અંદર ત્રીસથી ચાલીસ ટકા જેટલો વધુ ખર્ચ કરવો પડે છે અને પોતાની મનગમતી સસ્તી દુકાનેથી ખરીદી કરવાનો હક જતો રહ્યો છે. આ માટે આજ રોજ જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીને આવેદન સ્વરૂપે આવી ખાનગી શાળાઓ પર શૈક્ષણિક દંડાત્મક પગલાં લે તેમજ સ્ટેશનરીઓ પર પણ કાર્યવાહી કરે એ જ માંગ.